એક માણસ હારવાનો વાર્તાના અંતમાં. એક માણસ હારવાનો વાર્તાના અંતમાં, હું દિલાસો આપવાનો વાર્તાના અંતમાં. 16 આના સાવ સાચી વાત લઈને આવજો, 16 આના સાવ સાચી વાત લઈને આવજો, હું પુરાવો માગવાનો વાર્તાના અંતમાં. પાનખરની કેટલી થઈ છે અસર એ શોધવા, પાનખરની કેટલી થઈ છે અસર એ શોધવા, ડાળ લીલી કાપવાનો વાર્તાના અંતમાં. હું તમારી જીતનો હિમાયતી છું, હું તમારી જીતનો હિમાયતી છું, એટલે સાથ કાયમ આપવાનો વાર્તાના અંતમાં. કોણ મારા શ્વાસનો હકદાર છે એ જાણવા, કોણ મારા શ્વાસનો હકદાર છે એ જાણવા, રાત આખી જાગવાનો વાર્તાના અંતમાં. જિંદગીભર આપતા આવ્યા છો જાકારો ભલે, જિંદગીભર આપતા આવ્યા છો જાકારો ભલે, હું તમારો લાગવાનો વાર્તાના અંતમાં. હું દિલાસો આપવાનો વાર્તાના અંતમાં.